મિત્રો, કેટલાક દિવસોથી અત્યારે રાજકારણ ગરમાયું છે ત્યારે ગોપાલભાઈ ઇટાલીયા ડેડિયાપાડા આવવા માટે રવાના થઈ ચૂક્યા છે. નમસ્કાર મિત્રો, હું તમારો દોસ્ત શૈલેષ બિલ, તમે જોઈ રહ્યા છો E.K. CHANNEL. મિત્રો, આજની વિડીયોની અંદર આપણે વાત કરવા જઈ રહ્યા છે કે તમને બધા લોકોને ખબર છે કે શું ચાલી રહ્યું છે ગુજરાતની અંદર. ત્યારે ડેડિયાપાડાના ધારાસભ્યને મળવા માટે ચૈતરભાઈ વસાવા સાહેબ એટલે કે આવતીકાલે આવવાના હોવાના કારણે જે વિસાવદરના વિધાનસભાના જે ધારાસભ્ય છે એ ગોપાલભાઈ ઇટાલીયા ડેડિયાપાડા આવવા માટે રવાના થઈ ગયા છે અને દિલ્હીના મુખ્યમંત્રી જે પૂર્વ મુખ્યમંત્રી અરવિંદભાઈ કેજરીવાલા એ પણ આવવાની પૂરેપૂરી શક્યતા છે અને પંજાબના મુખ્યમંત્રી એ પણ આવવાની પૂરેપૂરી શક્યતા છે અને ઈસુદાન ગઢવી પણ આવવાની પૂરેપૂરી શક્યતા છે. આ તમામ તમામ જે નેતા છે એ ડેડિયાપાડા આવવાની પૂરેપૂરી શક્યતા છે અને આવતીકાલે 10 વાગ્યે આપણને ડેડિયાપાડા જોવા મળશે. તો બધા લોકોને હું રિક્વેસ્ટ કરું છું, હજી સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો, કેમ કે આપણે ગુજરાતની અને ભારતની બધી જ જે ઘટના જ વિડીયો છે હું તમારા ઉપર શેર કરું છું અને બધા લોકોને વિડીયો ગમે છે, લાઈક કરે છે, શેર કરે છે, એ માટે ગર્વની વાત છે મિત્રો. ખૂબ એવું સારું સપોર્ટ મળી રહ્યો છે. તો આવતીકાલે આજે ગોપાલભાઈ ઇટાલીયા જે છે એ આવતીકાલ માટે આજે જે રોકાશે વડોદરા અને આવતીકાલે લગભગ 10 વાગ્યે ડેડિયાપાડા જશે અને 12 વાગ્યે નર્મદા કોર્ટમાં આવશે, કેમ કે ગોપાલભાઈ ઇટાલીયા એક વકીલ છે, તો આવતીકાલે જે કોર્ટમાં હાજર થવાની પૂરેપૂરી શક્યતા છે. તો હવે મિત્રો આપણે મળીશું આવતીકાલે 10 વાગ્યે. તો જરૂરથી આ વિડીયોને શેર કરીને તમામ ગ્રુપમાં પહોંચાડવા વિનંતી. આપણી instagram ID પણ ચાલુ કરી છે, એને પણ ફોલો કરી નાખજો, લાઈક કરીને તમામ લોકોને કહેજો કે આપણી આ instagram આઈડીને પણ જરૂરથી ફોલો કરે. જય હિન્દ, વંદે માતરમ.